કલિકાલ કલ્પતરુ પ્રગટ પ્રભાવી શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુને વંદના. સૌનું મંગલ કરનારા મંગલમય એવા શ્રી વાસુપૂજ્ય સ્વામીને વંદના. વાત જ્યારે કર્મની તથા કર્મ સિદ્ધાંતને સમજવાની હોય ત્યારે આયુષ્ય ખૂટે પણ વાંચન ન ખૂટે એટલું અનમોલ અને અજોડ સાહિત્ય જીન શાસન દ્વારા આપણને સાંપડ્યું છે. એમાંથી જ આજે એક અદ્ભુત વાત આપણી સામે પ્રસ્તુત થવા જઈ રહી છે. આજની આર્ટિફિશિયલ વેબ સિરીઝને પણ પાછળ મૂકી દે તેવું રિયલ સાહિત્ય એટલે આ કથા. મૈત્રી કાજે સર્વસ્વ ન્યોછાવર કરતા મિત્રો એવા અમરદત્ત અને મિત્રાનંદની આ કથા બંધ આંખોને ઉઘાડી દે તેવી છે આ કથા. શ્રુત જેમનો શ્વાસ છે, બહુશ્રુતોને જેમના પર વિશ્વાસ છે, શબ્દશિલ્પી, સિદ્ધહસ્ત લેખક, પ્રવચન શ્રુત તીર્થ પ્રેરક પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય પૂર્ણચંદ્ર સુરીશ્વરજી મહારાજે આ અદ્ભુત વાત આપણી સામે મૂકીને કર્મની મહત્તા સમજાવી છે. રેતીના પટ પર લખાયેલા લેખને પવનની એક લેરખી પણ મિટાવી શકે છે. પથ્થર પર લખાયેલા લેખ પણ મહેનતથી ભૂસી શકાય છે, પણ લલાટે લખાયેલા લેખ માટે તો એમ જ કહેવું પડે કે લેખ મિટે નહીં મેખ લગાયો. આવા લલાટ લેખ પર મેખ મારવા અમરદત્ત અને મિત્રાનંદે આકાશ પાતાળ એક થઈ જાય એ જાતના કરેલા કેટલાય ધમપછાડા કઈ રીતે સાવ નિષ્ફળ નીવડ્યા અને અંતે લલાટે લખાયેલા એ લેખ પર મેખ જ લાગી તે ન જ લાગી. આને હુબહુ વર્ણવતી અને કર્મની અકળ અચળ લીલાનો ચિતાર રજૂ કરતી આ કથા એટલે જ લેખ મિટે નહીં મેખ લગાયો. તો ચાલો ફરી એક નવી સફરમાં આપણે સૌ જોડાઈ જઈએ, એકબીજાના સહભાગી બનીએ અને ટીમ MOTIVATIONAL PANTH સાથે આ અદ્ભુત કથાને અંતરથી માણીએ. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય કે બોલાઈ જાય તો મિચ્છામિ દુક્કડમ. અને હા, આપના સ્વજનોને પણ આ યાત્રામાં જોડવાનું ન ચૂકતા.